બે ત્રણ જણા જ કહી રહ્યા મને કે લ્યા તું કે બીડી પીવે અને તું છોકરાને બગાડે. હવે બીડી પીવા ને દારૂ પીતા કરું છોકરાને, શું સમજી એના મનમાં મને આર્યા કે ભાઈ હાવ.
શું મજા ને? શું આટલી ઉંમરે તમે બીડીઓ પી પી કરો છો?
એટલે કોઈ તારા પૈસાનું બીડી પીવું છું કે તું મને ગાલવા આવે પૈસા?
અમારે નાનો ભાઈ છે ને, એને ધોળા દાળ જેવું વ્યસન નથી.
એટલે આ તારા ધોણો નેનો ભાઈ તો તું શું ખબર તને છે?
આ તમે આખા ગામનો છોકરાને બગાડશો.
કોઈ મન તું કોઈ હાલવા આવતો નથી, હું મારા ખર્ચે જ પીવું છું અને તું પીવા નીકળ જા હેડજી.
ઓમ ને ઓમ તમારે ફેફસા હળી જવાનો છે.
સો ખડી જતો તું તારું વિચાર જા. હા ભાઈ જા, તારું વિચાર.
મારે ઓળી શું આજે એ બીડી પીવાની તલબ લાગી છે ને, એવી લાગી છે ને કોઈ માણસે દેખાતું નહીં કે જોઈને કે સોની મોની લાઈન પીવું જ પીવી, મારે બીડી પીવી પડશે. તલબ લાગી છે ને ખાજ આવે છે, બીડી પીવી છે. પેલા કાકો જોણે બેઠા છે. કાકો છે તો બોકડે કાકો લાગે છે. એને મારે જો મળી જાય મળી જાય. મારા ભયાન ના કીધું સારી વાત છે ને, મારા ભયાન તો કીધું તો મારા કાકા હજી જા ને થોડી છે બીજું બીજું તો જાવું તો પડશે ને. વાડે કૂદવી પડે છે. તને કાકો હાલે, કાકો હાલે કે ના હાલે, પણ સોનું મોનું લેવી તો પડશે. એ બેઠા છે જબર જો આજુ ભાઈ પીવી છે બીડી. હા, મેં એટલે મેં કાવ બીડું. તું કાકા શાંતિ ચમ આ નિરાશ થઈને બેઠા શું છે?
હા ભાઈ હવ. એટલે ખાલી એમને બેઠો તો.
ત્યાં બગડેલા લાગો છો, કોઈને કીધું છે શું કઈ
એટલે આ ક્યાં વાળા શું બાકી રાખી યાર,
એવું એમ?
બે ત્રણ આ હેડ્યા હોયથી.
હા,
હવે હું મારા પૈસેથી બીડી પીવું છું, બરોબર?
વાત સાચી છે. હા,
તો પેલા હાડે કે એટલે તમે એક છોકરા બગાડો, પેલો કે હેડ્યો કે તમે છોકરા બગાડો.
હમ, એવું
એટલે કે હું છોકરા છોકરા બગાડવા માટે લાવી છે, હું તો મારા હારું લાવીશ, બરોબર?
ના. હમ,
તો જેટલા આવે એટલે કે છોકરા બગાડ્યો એટલે શું સમજી યાર મનમાં?
તમે થોડી એને કોઈ મોઢામાં ગલાવા જો છો તો પછી એ તો છે ને બગડી તો પીવાળા પીવી ને બગડી છે.
એટલે કોઈ ગલાતું મોઢામાં હતા આ તો હળા.
એના મોઢામાં ચા આપણી ગલાવા છે પીવી તો પછી દવા થાશી છે, મફત આવે છે બીડી.
તો પછી અને હું તો છે કોઈને હાલું છું બીડી આપણે છે મફત આવે તો પછી આ તો ઝટચેલાને કહી રહ્યા
હોવે, ના આ તો હસી એવા લાગે છે.
પણ ક્યાં વાળા છોકરા પેલા બગાડો મારે.
એવું એમ?
હા કેવા દે એના છોકરા પેલા બગાડ્યું.
એવું મારો કેવું મૂર્ખો છે એવું એમ?
ઓવે એને છે ખબર છે.
કાકો છે ને બીડી આલી પડી છે રીહી પણ બેઠા લેવી તો પડશે સોની મની હવે.
એ શું કરે ભાઈ?
ના કાકા, કોઈ નહીં, આ તો બીડી ભાતો ખાલી ના એક એ લાગ કેવું ચેવી લાગે મુઈ શીખું કે પણ અમે એક તો આલો, પણ ખાલી ભાડું જ છું, કોઈ નહીં કહું, તમારું નામે નહીં આવે.
હા નહીં ભાડે મેં કીધું. હા હા છોકરા કોઈ નહીં બગાડતા હું ભાઈ. હા સોની મની પીજી કોઈ ભાડે ના.
હા, ના નામ કોઈ ના કહું. ના ના, એટલે છો ને મિલી દી પછી આવા ના કાકા મને ફોનમાં ધકજો, મજા આવે.
એટલે બીડી પીવા કેટલો ફાયદો થાય તને ખબર છે?
આ વળી ગેસ ના થાય, ગેસ થતો હોય તો કી એવું તો ગેસ થાય છે.
હા એના કારણે હું પીવું જ છું લ્યા. મન તો જોરદાર ગેસ થાય એને.
હા, તો મને આ ગેસ થઈ ગયો એટલે જ મારી નકર ના સોની મને એટલે તો
હા પી તું પી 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 કશા હતો નહીં લે.
એ પીવે બીજી પી તાર.
પણ કાકા મને હળગાવાની છે ને? હળગાવાની
હા, એટલે ઊંધું ના પીવરાય, ઊંધું ના પીવરાય, ગેલ ફાડ્યા ઓમ મોઢામાં ખાલી ઓમ.
એવું એમ હું હળગાવાની મને તો આ હોલે જ ને.
તમને ના હાલ લાવો હાલો રે બોલો દેખો આડા તો અમે ઘણા પેલા હવે આ બીડી ઓમ પકડવાની અને
એ અમે હળગાને આલો તો અમે ગેસ થાય લ્યો તર તો હું અડાસ કરું. આમ રાખવાની એમ.
આ ઓમ પકડવાની, એ ઓમ પકડવાની.
કાકા હળગી જ છે.
તો વાયરો જેટલો આવે શું હળગે યાર,
આજ હું બોલ્યો એટલે મારો નહીં આવ્યો.
એ તારા મોઢાથી વાયરો આવે.
હા, એટલે તો હું
લે તો લે હળગાવ
આ ગેસ થઈ ગયું, બીજું કોઈ નહીં કાકા.
તારા ગેસ નીકળી જાય તરત.
એવું હો પીમ જ જાજો પાછા.
ઓમ ભાઈ બે ઓમ બેહવાનું પાછું બીડી પીવે ને એટલે કોણ મને ગાડું તને ખબર છે તો
તમારે તો નાકમાં જ નહીં હરે તમારો. ના કોનમાં તો
મારે પેલા બીડી ઓમ પકડવાની, ઓમ પકડવાની, પકડતા આવડી છે ને પછી
હા તો તમે બેઠા હો. મારો ઉલટી જવે ને રે.
નીકળ્યો ને નીકળ્યો લે ગેસે હું એમ ને તું લે તું પી.
આ તો ગેસ આમ જ ને હરજી.
હું એકલો પડતો તો અને કમ થઈ ગયું મારું.
ચમ મારો ને નહીં તો ચમ ચમ છે હાર્યું.
પેલા કઈ ગયા હતા ને એક તો બગાડે ને બીજા બગાડો, જેટલા આવે એટલા બધા બગાડે જ જવું. એને છે ખબર છે. એક તો મળ્યા મૂર્ખો. ઓવે પી હો ભાઈ પી, આરામથી પી.
ઓમ જ ઓમ જ પીવાય ને તો આ તો બાર ધમાને મો તો આવતો જ નથી પણ.
હા એમ જ પીવાય, પી તું. એ તો ભણે જાહે, તું પી પી.
હા ઓમ ને ઓમ જ ને હે તો આવડી ગયું ને.
હા એ જાહે જબર જબર જબર, તું પી, મજા આવશે. આવડી આવડી ગયું. મળદ નો છોકરો હો ભાઈ, મળદ નો છોકરો છે.
હા કેમ ના આવડે? હા આવડી કે કોઈ કે ના આવડે બીડી પીતે કે પ્રેક્ટિસ કરવી એટલે આ પ્રેક્ટિસ નથી આવડી ગયું કે તો પછી આ તો ખાલી મોજ ને નાકમાં ને આવતી જ કે એ તો સીસી જાય નાકમાં કાઢ દે.
એ તો ક્યાં વાળા ગોડા. તો તો તું તો મારા કરતી હોશિયાર છે બોલ. એ તો નીકળે છે કોનમાં નીકળે કોનમાંથી.
આમાં તો ખાલી ગેસ ને બસ.
તો પછી
ગેસ તો કોઈ કહેજો મત પાછા.
ના ના આપણે તો કોઈ કેવું છે ના પી હા પી.
હવે સોનો પીવું આ તો ખાલી ના કે મારે એક તો મારો ભયો મોટો થાય ને ખરાબ છે ને વાત જ જોડો.
અને તને એક વાત કહું એ પેલા ખબર બધું પેલું મળે ખબર આપણે દેશી દેશી એ કદી પીધું કે નહીં પીધું?
હા હા હોય ના રે ભાઈ એમ કીધી કીધું કડવું લાગે છે
એટલે એ પીવે ને તો આપણે મૂડ આવે કેવું તને ખબર નહીં.
પણ કે ખાવા નાખે કે આવો તો પડો ને ભણી એવું થાય એવું થાય છે.
એવું કોઈ ના થાય, એ તો રાણા બધા કેવા વાળા હોવે.
લો તો એક હું મારો બધું.
ના તું પી આપણે તું શીખ અરે આજે તો ઘણું શીખડાવવાનું બાકી મારે.
ના ના પીવો. અરે કોઈક વસ્તી છે પાસે જો કહી દે મારા ભાઈ કે મારા ભાઈ બીક લાગે મને.
કોઈ ના ભાળે આપણે તો. એટલે હું તો ઓઠે બેહું જ છું, આમ બેહું કોઈ ભાડે કરે કોઈ નહીં.
તો કોઈને હું આટલી હોલો ઉપર ઘેર પીયો પછી.
આ હારી ઘણી એ હું ઘણી લાવ પી લે હવે.
ના ના તો આ જોઈએ તો ઘેર.
ના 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 તો પી તું પી, તને બીજી આલું હોવે પી તો પી હો, કશા વાંધો નહીં.
ના ના હું હોલો ઉપર કે એટલે ઘેર પીવા જોઈએ એવું એમ. હા કહો નહીં.
અને પછી લે ને હવે તો શીખડાય ખબર મી આમ કરવાનું પછી હા પી તું તાર.
કાકા આ તો લઈ ગઈ એવું હો હવે એવું એમ. ઓ એમાં શું છે? હા
અને પછી તને હજી તો આપણે પેલે જ આવવું છે.
એવું એમ.
હોવે એમાં ચી મજા આવે ખબર છે? હે, કોઈથી બીવાય ના, તું તારા કાકાથી નહીં બીવાય ને?
એવું
હોય, એ તારા કાકો આવશે ને તો તારા કાકા તું તારા કાકા તું વાઘ જેવો દેખાય. પેલો હોમ આવતો
કાંઈ ખોસી આવે બીડી હવે હાલ નહીં પીવું, મારે ગેસ નેરી જાય લ્યો હવે.
અરે પીવો પીવો ખોસી તો આવે ખાલી
ના ના હવે ચાલ છે તો આટલે હું કાલ ઘેર જઈને પીવી તો સોય તો વાંધો નહીં.
તો ખીધા ખાલી.
હા ખીચામાં ઘાલો પૂરી તો.
અને બીજી વાતની ખબર છે, પેલા મને બે ત્રણ જણા હોય શું કહીને હેડ્યા,
હા શું કઈ જાય?
એમ કહીને ગયા છે કે હોય બેઠા બેઠા તમે છોકરા બગાડો.
હે એવું એવું ચિયું હતું વળી આ રહ્યું આ બગાડ તો એવું તે વાળા તમે તો ચોક હું એ મુઢા કરાવવા જશો કઈ
પણ હવે આપણે એક કામ કરો, એ હતું એક આટલી મૂછું આકડી વાળી ફરતું હતું. હોય કલાવે એ મૂછો વાળાને એનો જ પેલા એનો જ એનો જ ભાઈ કહેતો ને કે મારા ભાઈ કે કોઈ ખાતો નહીં, કોઈ પીતો નહીં, કારણ કે પડી ગયું વ્યસન નહીં મારા ભાઈને.
એવું હા હમ એવું કહેતા હતા એ
હોવે, પણ અહીંયા ભાઈને જ બગાડવા છે.
એવું એમ મારું શું મારે મારો કાટ કર્યું છે એવું એમ.
હોવે હોવે હમ पर हम तो बिगड़े हुए अपन दूसरों को बिगाड़ेंगे।
હા હા એવું એમ.
हाँ,
ના ના કોઈ વાંધો નહીં.
हम तो बिगड़े हुए वाघ है, પણ दूसरों को बिगाड़ेंगे।
હા ખર તો હું કાલે આવું, બીજું શું ધરાવે?
હા હા, હું તો હવે ચોવીસ કલાક મારો આ સ્ટેશન જ આવશે ને મારું.
હા કાલે વધ બેસો ને તમે તો આ તો હું રાત જાય એટલે પી ગયું, પણ હવે આ એક હા ના હવે ના હા
હવે આમાં જ લડી દીધું. તાર પીવું હોય ને તો સોનું મનું આપણે ઓમ સોમ આવી જવાનું.
એક કાલે વધારે લાવજો પાછી હો.
હવ કાલે ના આવ્યું.
શું કીધું હો હું હેડો અને કોઈ કહેજો માં તો પાછી ના પણ મારે હાથ બે કોઈ સીજે આવું નુકું પરા
હા હો, કોઈ નહીં કોઈ ને એ તો પછી જઈને મોઢું ખંગારતી પૂરું જઈને પેલી માં ચકલી છે ને આપણે.
એવું એમ. હું ધોવા દલ કાય ધોવા દલ
હા હા હા, નીકળો, હા નીકળો નીકળો.
હા હું નેહરો પણ કહેજો મત પાછા હો પાછા કહેતા ના.
હા, કોઈ નહીં કહું.
આ આ ખાજો ભાઈ છે આ બીડી હા ગેસ બંધ કરજો.
કર્યો કર્યો બગાડ ચાલુ કર્યું કે ના કર્યું? પેલા વળી કેમ ગયા હતા, પણ આજ એનું કોમ કાઢી નાખું હું. ઓવે, મને તો લાગતો તો એનો જ ભત્રીજો, એનો જ આ ભાઈ છે એનો. મને ખબર પડી એનો જ ભાઈ તો અહીંયા આડું વળી બોલતા ને થોડી શંકા જ જી મને. ઓવે, હા ઠીક છે ઠીક છે, હેડો હવે કેવા આબડ્યો એને પછી જોઈ વળ્યું. હેડો મેં હવે જવું પેલી ઘરે હોમે.
આ આજ તો ફરતા હો, જાતા હો છો ગોમ ભાતા હો, ગોમ કેવું છે? ઘણા દાડા થઈ ગયા જોયા. એટલે બગીચો છે જબર, હું જાતા હું તો ભાવતો નથી, અમે જઈને જાતા હું જબર યસકા બીજા જબર બનાવે છે. જઈને સોના મના ખાવ, યસકા બહુ બધા હશે, મજા આવશે. ઓ તૂટી તો નહીં જાય? નહીં તૂટી, શું વાંધો છે? તૂટી તો નહીં, નકર લાસા જશે, પણ પૈસા ભરવા પડશે. ઓ પણ હું તો ના, બરોબર છે. અલે બીજો જ નહીં, હા સંપલ લઈને કઈ ગયા ને આવતું જ નહીં ને કોઈ? ના, કોઈ નહીં. બેહવા દેશો પેલા ભાગી પકડી બેહવા દે.
જબર છે ને તો, ઓ મજા જબર આવે છે ને. આટલા દાડા હજુ જડ્યું ના હો મને, કે આટલી કરતો કોઈ આવતું તો નહીં ને ભાતા ના કોઈ નહીં. એ હું બેહો ના, તમને આ બરોબર છે, તૂટી જશે ને. હવે મજા આવશે, હવે મજા જ જો. લે હો હો, આવું ચમ જાય છે? આવી જબર આવું જાય છે. ઓહ, લાગે ને હાથ બીજો ભાઈ જાય તો કાઠું થાય પા. ઓહો, એ તો નહીં, પેલા સાગર જ છે ભાઈ. શું કામ એવા છે આપણે? સાગર જ છે, પણ ગયા આવશી તો હોય હો. મને ભાઈ નાયરા થાશી ગોમમાં સોપલા એરા કોક કરશે. હવે હમણાં જવું હોય તો જવું એવું નથી ને. હવે આ બધો થઈ પડે આપણે જો એનથી બીએસ હોય એમ તો.
ઓ તારી ના, આજે રસ્તા આવી ગયા. હા, તમે બેઠા હોય છોકરા તમે નાના છોકરાનું તમે બદલે બને હું તોડી શકો તમે યાર.
બસ આ તો ફરતો ફરતો આવ્યો. ના તૂટે, મજબૂત છે.
આ મજબૂત હોય તોડી શકો તો.
આ તો કાજે પ્રેમ જ તૂટી જાય.
અરે બરા પાંચ જો ભાઈ નાના છોકરા ભાઈ ના અમારે નહીં બેવું.
તમે જ બેહો, તમે બેહો તો ચેમ હું આયા ના ચો ફરવા જાવું છે?
લેડ આપણે તો ફરવાના. અરે તમે કેવા બીજો ફરવા દઉં કે તેવું લઈ જો હાથે હેડો.
મજબૂત છે, ના બેહો બેહો, તો જાવું છે.
એલા પણ ના તું ના અમારે નહીં હેડો. બસ આ ટાઈમ જો ગયા તા ફરવા.
જબર મજા આવતી છે. શું પકેલ બગડી હડો તો જવું પડશે.
જાવ તો પડશે જ ને. તેમાં તમે લેવા આવ્યા કે જાઓ વાત કરો.
મારે વળી શું આ જૂનું ઘર છે, કોઈ ભાડે એવું નહીં લાગતું. કાકે પેલી અડધી બીડી આવે એમાં પીવું પીવું ઓઠે જાય. કોઈ ભાડે એમ છે નહીં, એવો ઓઠે જઈ અને પીવું પીવું. હા, જૂનું ઘર જ જ્યાં કબૂતર બબૂતર બેઠા કોઈ આવશે નહીં. કોઈ છે તો નહીં. મારું પછી ભાળવા દેલું કોઈ ભાળતું જ નહીં તો આ નક્કી ના કહેવાય. પીવી તો પડશે, પીવી પીવી તો પડશે. હમ કોઈ ભાળતું નથી, કોઈ પીતું તો નથી નહીં. આમ તો બહુ દૂર રહી ગઈ. ભાવે બીજ છે ખેલ આ સોના બીડી પીવો છો એમ થાય છે. બેટો બેઠો બેઠો પી પીવું પીવું. આ ઠંડો પેલું છે અડધું, અમારી પાસે ઠંડો કાકે જી બાઈને આવે છે મોતી કરી ગયું એ અડધી બીજી છે અમારે છે. અહીંયા હળગાવાની એમ કીધું તું, એમ કીધું ઓમ હળગાવાની. હા કાકા, આમ તો ડ્રાઈવર છે કાકા, શીખડાય જ છે. આ બોલે જાય તો હા હા હળગ્યું હળગ્યું હળગ્યું.
શું હળગતું નહીં? હા, હાજી હળી હો. ધુમાડું નહીં હળતું નથી ના. કાકુ જૂઠું બોલતા હતા શું કાકો? હા, હળી હળજી હો, કાકો રેડી હતા. કોઈ પાડતું જ નહીં, કોઈ નહીં. આ એક બે કેસ મારો ભાઈ. હા, મારું શું લઈ જાય વાયરો છે તો પાંચ વળગાવું પૂરું. આ છે કે ભાટો છે ને પિયા ના. મારું ઓળખી શું આમ થાય? આ તો શીખવું છું નવું નવું એટલે આવડે જ છે. ગેસ બેસ મળી જાય. આ કાકા ખાલી ભયાના કાકાને ખબર ના પડે તો બીજું કહો નહીં.
યાર શેખ નહીં,
ખેતરમાં
હા છે અમે તમને નહીં તમે અમન કહો.
શેખ નહીં, આપણે ફરે એટલે પટે તો પછી સાગરભાઈ એટલે કોક દેખાય છે માથા જેવું, કોક છોકરા જેવું દેખાય.
હોય દેખાય છે તો હું થઈ જાવ ને.
થોડો આકાજીને પા આકાજીને પાતા હતો સોના સોના ખખડા. આ કોણ છે ખબર?
હા હા ઓય
પેલા કિરણભાઈ નથી રહ્યા? ઘણી ખબર ડંપાસ ઠોકતા. અમે બે ભાઈ કોઈ ધોણાના જેવું વ્યસન નથી.
હા યા ઓય વિડિયો ઉતાર.
એનો નાનો ભાઈ છે. ફોન કરું. હા, વિડીયો ઉતારવા દો. હું ઉપર ફોન લે એમ ઊભા રહેજો. તું ખુલતું નથી. હલો કિરણભાઈ બોલો. હું આવજો, થોડું કામ હતું છે મારે. હા, ઉમર તરત આવતા હશે, કિરણભાઈ આવશે. ફોન જબર છે, તરત આવતા હશે.
એટલે શું હતું તમારે ફોન કર્યો?
અલ્યા બોલ કિરણભાઈ, તમારા નાના ભાઈ મસ્ત ને
હમ અલા મસ્ત તો એને ધોણા દાલ જેવું વ્યસન નહીં.
કોઈ વ્યસન નહીં,
એટલે કશું વ્યસન જ નહીં,
કોઈ નહીં
તોના જેવું હોય ને.
ધોણા દાલે નહીં.
આ ભાવ તમે ઉભા રહો, હું તમને બતાવું.
ઉભા રહો બે.
તમે જ છો ને, તમારો નાનો ભાઈ જ છે. આ ભાવ ઓમાં હા, આ શું કરે છે?
આ શું કરે
આ ભાવ તમારો જ ભાઈ છે ને?
હું મારું સાથે બીડીયું પીવે છે લ્યા.
તમે કહેતા હતા ને.
તમે ક્યાં?
અમા બતાવું હું તમને. અમા ફોન ફોન કીધા ને.
તો શું ગયો તારા ને?
બોલો બોલો. ઓલા બેઠો જબર શેતન ખૂબ છે હો.
શું કરવા ગયા? એ એ ઊભો ઊભો, શું કરવા ગયા?
જાય જાય.
કોમે ભયા કોમે આવ્યો હોય.
હા, શું કોમે આ તો?
આ ધરો ખરા પેલા કીધું તું કે ધરો ખરા જાજી કે કે પૈસા એટલે એમ કહેતા હતા.
હા, આ ધરો નથી ઉખાડવાની. તું આ બીડી પીતે ચાલે શીશો ને?
કીધું તું એમ. ભયા તો ભાળી ગયો.
હા,
તારા ક્ષેત્રમાં બધું કામ કરાય પણ કાકા મરી ગયા છે. મત કહેજે કાકા.
બધું કામ કરાવવું પડશે.
અરે બધું બધું તારે જે કીધું એ બધું મારે છેલ્લે ઓળ બધું હું ખેંચ્યું.
હા
હા, શું કીધું? પણ ભયાન મત કહેજે ખાલી હો.
હા, ના ના, પણ તું આપણે બીડી પીતો ચાલો શીશો છે?
કે કે નહીં કે મત કહેજે. આ પેલું ડોહલું નથી ડોહલું એને આ લીધું કોણ કહેજે બસ પાછો પાડી.
હા, હું કાકાને કહી જઈ કહી જઈ
ના કાકા મત કહેજે એટલે ડોહા આ લીધું મને એ અડધું જ લીધું, એ અડધું બીજે અડધું એ પીધું.
એવું છે એમ.
ઓય હો કની વાત આવે
પણ એને વિડીયો બતાવ્યો હતો એને
ભાઈ એડિટ મારજો બ્રો વિડીયો.
હા હા
હો હારું
તમારે એને તો ઘેર જઈને વાત હું મારા કાકાને કહી જઈ.
હું મોડા આવો ભાઈ તું જા.
એ હા,
જેવા મારી બેસો છે ભાવ તમારો ભાઈ.
નહીં ક્યાં છી અમારે નથી ખાવા તો.
જેવા હા, ગાડી જેવું વ્યસન નથી. આમ તો કે અમાર ભાઈ કે કોઈ ધોળા જેવું નથી ખાતો.
અલ્યા નથી થતો, પણ આ બીડીયું એને કોઈ વ્યસન ચડાયો.
જબર ફૂંકું મારે
ચડે એ ઓમાય ઓમાય ચડ્યો, તને ક્ષેત્રમાં જવાનું નતું કીધેલું?
અલ્યા
પેલું પોણે રળું હેડેરું છે.
પેલા ક્ષેત્રમ પેલા ક્ષેત્રમ તો હું જઉં છું, પણ આપણા નાનો ભાઈ નથી બીડીયું પીતે શીખ્યા છે.
કેને કીધું આવું? એ તો ધોણા દાળ લેવું નહીં ખાતો.
અલ્યા અલ્યા હવે પાસે વિડીયો છે.
જબર ફૂંકું મારે તમારો નાનો ભાઈ તો.
બતાવજે ચો આયા.
ભાવ ભાવ ખાલી તમે
બતાવો પેલા મને વિડીયો બતાવો.
ભાવ ચીવી ફૂંકું મારે છે છે ને
અલ્યા તારી આ તો ઈ ઈ જ છે.
હવે
તો પછી
હવે ભયા તું આપણા હવે ક્ષેત્રમાં જા, પોણે રળું હેડા, હું કાકાને લઈને જુ એને.
હા હા,
અને એ ચોણા હતા
હેડો આપણે થોડા ઓઈન વાદે નવરા છો.
ઈ હમણાં ઉડ્યા જ છે.
હેડો આપણે.
તારે આમાં આવશે. આ તો બીડી પીધી છે માં આવશે, કાલ તો દારૂ પી છે પીધે શીખશે. આ કાકાને કેવું પડશે ને, આ તો ખૂબ બગડવાનો છે મારો છો. કાકા શું કરો?
ના ભાઈ, બેઠો બેઠો ભાઈ ફોન જોવું રહો.
આ પેલા આપડા નાનો ભાઈ રહ્યો ને, કિરણ ભાઈ નાનો, એને વિડીયો પીધો હતો.
હા, ના હોય ચોય.
એ પેલા મને કિરણ ભાઈ ને વિડીયો બતાવ્યો હતો.
ના ના પીવાય, તો બેઠો હોય કીધું ખૂબ બીજું છે ઈ ના હોય.
અરે હા શું કહું, હમણાં આવે એટલે તમે પૂછો.
ના આવે ના.
અરે ના ના, હું હા શું કહું, એને વિડીયો પીવે.
ચંચી મકા છે.
એ લગભગ એને વિડીયો બતાવ્યો, વિડીયો મને ખબર ના પડી. મને તો વિડીયો બતાવ્યો તો મેં તો ભારત ના પડે વિડીયો બતાવ્યો. વિડીયો મારા વિડીયો પીવી રહ્યા છે, ફૂંક ફૂંકું મારે યાર.
લે હાડો બે એમણે જતા હોય કે આવે હોય
પણ હીરો હવે આવતો જ હશે હવે.
તો આ બાજુ હેડે, મને આવે એટલે વાત એને.
હા તો એટલી વાર બે હેડો.
મારો વળી હાથે મેં કોઈ બીડી બીડી હવે ઘર આવી ગયું છે અને કાકો બાબા એ થોડો વખત ટનાટન થઈ ગયું ને કે પેલો ભાઈ ના કીધું સારી વાત છે ને થોડી ઘોડા હવે ખોટા ટનાટન થઈ ગયું. બલ બલ કરી નાખો પછી જો ત્યાં કાં તો દસ મોટું કમ લઈ ગયો.
હા હા, હવે જાઉં છે કમ્પ્લીટ ઘેર. મારો કોર્સી જ નહીં કીધું પુરુષ કોર્સી બેઠા છે, બધા ભેગા છે ને માં હોય છે બધા. અને કે મારે એવા જ લાગે છે તો પણ તોય જાવા તો ટનાટન થઈને તો હીરા જેવો લાગુ ભલા આમ હા જવા દીધું, કોઈ વાંધો નથી, કોઈ કોઈ વાંધો નહીં. ગીત હે ચાલી ચાલીને હું એ થાચ્યો ટોલરી, ચાલી ચાલીને હું એ થાચ્યો, મારું
આયો મારો ડેડકો આયો.
એ ઓમાય ઓમાય
ચાલેલું નજરે આયું ના ટોલરી, તારી
હા
એ એ ગીત ઉપર ગયા તો ઓમાય.
મન માયા રાજ. શું હે કાકા?
બીડીઓ તું જો પીતો તો?
કરી કીધું આવું ભર કરી કીધું
હા હા હા, એ કીધું તને બીડીઓ તું જો પીતો?
અલ્યા પેલા કિરણભાઈ મને વિડીયો બતાવ્યો.
કાકા મેં ચાલી તો ગેસ છો તો કાકા ગેસ છો તો કાકા ગેસ છો તો ગેસ અલા ગેસ છો તો પણ
હા, ચો ચો પીતો, ચો ચો પીતો તો
અલ્યા કાકા થોડો વધારે થોડો ફારમ
પણ
હા,
પકડું.
ના ગેસ છો તો
ચો
લો લો
અરે શું
ચો પીતો તો, ચો
લો લો લો
કઈ રહી છું
પીતો તો?
લો લો
કઈ રહી છું મરા આવે છે ભયા
હા,
આ વિડીયો પીવે પેલો પેલો
પણ ગેસ છો તો
તને બીડીઓ કે પાઈ કે પેલા
બચારો ખેતરમાં કોમું કરે.
ઈ પેલો આમ દાઢિયાળો નહીં રહ્યો, પેલો ડોહો ડોહો આ પેલા બોકડે ધરી બેઠું કરી પીતું
ઈયો ઈયો
અલ્યા હોય
હોય એ માતાના બાજુ કાકા ઓય નક મુકો આ હું કર્યું કાકા?
લે એને બતા હે ઈ તો હા બતા પેલા એને.
કાકા મોજો ઘેર.
હા, આવડું કર મારું કરે ટૂંકો આલો.
હા કાકા હું ઘેર છું પેલો ઘેર.
હા હા,
એ કાકા આટલા જો કઈ દરવા બેઠા હતા એ કાકો
પેલા ખડ ધન ધન જોઈ સી ચોક ખરા.
હા
આગા પેલા દાઢિયા ના જ્યો.
હા, પેલા દોસ્ત જ્યાં જ તો આપણે
આજ આપણે જ ચીડ ચીડ હેડો જો દાઢિયા જ્યો આજ તો જો. એ ભાઈ
લે
કાકા ઓય ચોક જ સી રહ્યા મને બીડી આલી હતી, ઓય ચોક જ છે કાકા.
જઈએ હવે. એ બીડીઓ પાવા વાળો જોઈએ રે.
કાકા પેલા ભલા પીવી રહ્યા મને તો લાગે હીરા જ છે હો, ભળવા દે તું જો કાકા હીરા જ છે કાકા. મને તો થોડો મને તો જવું પણ
ના, તને લઈને જવા દે ને.
એટલે પેલા ચમ કા ઝાડ થઈને આવી એરિયા છે પેલા બે જણા, અને પેલા છોકરાને તો મેં બીડી પાઈ હીરો હાથી લાગે, કોક લાગે ખરા મને. આ લઈને આવે એરિયા છે, મને તો લાગે કોક છે ખરા. બીજું તો બધું ઠીક છે, પણ એ દાઢું દુખી હતી અને મોઢા પર થાપ વાળી.
ના, બીડી તું આને બીડી પાવે ને?
કાકા આવું મત કરો કાકા.
કને ભાઈ શું હે?
હા, આ બીડી ચમ પાવે તું આને?
કને કને ભાઈ?
હા આને, હા હા, બીડી આને તું ચમ પાવે?
એ ભાઈ એ ભાઈ એ તો એ તો માગજી હતી ને મેં આલી છે. એ માજી હતી મને માજી ના આલી,
હા કાકા, તું એ માગે લે.
કાકા સોડામાં તો લાગે
એટલે છોડી મેલો છોકરાને કેમ મારો છો?
માજી એને માજી હતી. એ ભાઈ હવે હવે નહીં પાવું, હવે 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 નહીં પાવું.
મારે
ના, તું બીડી પાવે.
ઓય
હા હા
મારે દાઢું દુખી છે અને તમે એમ હોય ને હું ઊંઘું ને પાટું મારો મારો
હા હા હા, મારે જેલન શું માટું મારું?
કાકા ભાઈ મારો પડે
બા બાજી નાખ્યો.
તને અમે બસાવી નહીં ખબર તું આવું છે
અરે રે
આ શીખે છે, આ શીખે.
લપક લે, શું છોકરાને મારો છો?
ના ના, શીખે, આ શીખે.
હું તો મને કાંઈ જવું હોય
ઓ બા, અરે રે આ ભાઈ એ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ.
ના ચો ના આયો આ પડતો નથી. હા
થોડો રોજ રોજ
હા, મરી જા મરી જા
ના ના,
એ મારા કાકો
લાગે.
છોડ જો.
પણ મારશે પણ
મને તો હજુ ઘણી લાઈન
પાવે અરે વાળે અરે વાળે
પણ મારા કાકો મને મારશે કાકા સોડ કાકા
ખવડાવવાની છે.
હો હો, નથી મારા.
આગે કાકા
કદી પીવી ના બીડી.
ના ના, વાઘ બીડી
હાલો હાલો
કાકા નહીં પીવું પણ ગેસ
જઈએ પેલા
હાલો હાલો.
છો તો કાકા ગેસ છો તો મેં બીજી હતી કોઈ હવે નહીં
ગયો ગયો.
એવું
પીવું.
તને શીખવાડે ને ભાઈ.
ગેસ હતો તમારે.
એ ભાઈ
તું સર આમ જ કરે.
ઉભો થા, ઉભો.
ખવડાવી પડે.
ના ના, અમારે ખબર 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 આખો
ચા મને બીડીઓ ટીચર શીખવાડે ને.
હવે બીડી નહીં પીવો અને કોઈને પાવો નહીં મો.
હા,
અને આથી મારી ભૂલ થઈ ગઈ ને, હવે માફ કરો. હવે આજથી કોઈ છોકરાને નહીં પાવું.
તું છોડી પી પણ માર મત ખવડાય કોઈ.
તો આજે આ પછી આ છોકરાને કોઈ બીડીઓ પાતો નહીં હવે.
વધારે માર ખવડાવવાની.
ના, હવે કદી પાવું નહીં, હું એ પીવું નહીં.
મને આમાં કઈ દેખાતોય નહીં હવે.
ના ના, દેખો ભાઈ, પટી ભૂલ થઈ ગઈ મારી હો.
હવે તો તમે જો મારે
કાકા ગેસ છો પણ ગેસ છો
હાલો હાલો કર દો તમને.
હાલો હાલો.
ગેસ છો કાકા.
આ બીડીઓ તું કાઠું કરે આથી આ બીડીઓ ને હવે નાખો હોય. અને હવે બીડીયું બંધ. આ ચીડી હવે કોઈ છોકરાને પાવાની નહીં બીડીયું અને કોઈને આવા સરખા હાલવાય નહીં. કાઠું કર્યું આજ તો હાજર થઈ ગયો. મારે એક આ એ મારી ગયો અને પેલો આ એ મારી ગયો અને એક તો દાઢું હલતી રીતે આવતી હલતી કરી નાખી. પગે હાજર થઈ ગયો બાપરે. એ તો એ તો આ પગ હાજર કર્યો. ઓહો, ઓ તો ફ્રેક્ચર જ થયું છે. આથી બીડી કોઈ નહીં હાલવાની. અને જે પીતું છે એને હું કહ્યું કે ભાઈ આ બીડી છોડી મેં, આ વ્યસન આપણા કોમનું નથી.
જય માતાજી મિત્રો, આપણે આ વિડીયો તો મનોરંજન માટે જ બનાવ્યા છે અને આ જો બીડીઓ પીવે છે એ માણસોને બધાને કહેવાનું ને દૂર રાખવાના, અને બીડીઓ પીવાથી કોઈ ફાયદો છે નહીં.
બીડી બીડી બંધ કરી નાખવાની. આ બીડી મુક્ત જ છે વિડીયો કે બીડી જે પીવી છે સોના એ બંધ કરી નાખી, ના પીવી બીડી, નકર કેન્સર મેસેજ થઈ શકે છે.
અને અમારી આ રાજા મેલડી ચોસઠ ઓગણીસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને થોડા ઘણો સપોર્ટ કરજો.
માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.